નીચે આપેલ સમાંતર શ્રેણીમાં માંગ્યા પ્રમાણે સરવાળો શોધો. સિમ્પલ દાખલો, બરાબર? સમાંતર શ્રેણી આપી છે. હવે સમાંતર શ્રેણી કઈ આપી છે જરા જોઈએ તો સમાંતર શ્રેણીમાં દેખાય છે 2, 7, 12 અને ડોટ ડોટ ડોટ, બરાબર છે. હવે જો અહીંયા વિદ્યાર્થી ભૂલ કરી દેતા હોય છે, છેલ્લે ડોટ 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 પછી 10 આપ્યું છે. હવે 10 શું છે? 10 પદ સુધીનો સરવાળો તમારે કરવાનો છે, એટલે એ 10 આ સમાંતર શ્રેણીનો ભાગ નથી. બીજું તમને એ બી ખબર પડવી જોઈએ કે શ્રેણી વધી રહી છે, એટલે 2 પછી 7 આવે છે, 7 પછી 12 આવે છે, તો 12 પછી 10 ના આવી શકે, કેમ કે શ્રેણી વધી રહી છે, તો 12 પછી 12 પછી 12થી મોટી સંખ્યા જ આવી શકે. ઓકે, એટલે આ 10 એ સમાંતર શ્રેણીનો ભાગ નથી. તો સમાંતર શ્રેણી પરથી આપણે બે વસ્તુ તો શોધી જ દઈશું. એક તો આપણને એ મળી જશે, એ એટલે સમાંતર શ્રેણીનું પહેલું પદ જે આપ્યું છે 2, અને ડી એટલે સામાન્ય તફાવત જે હંમેશા A2 minus A1 કરીને આપણે શોધવાનું, બરાબર? આ શોધવાનું જ, ભલે તમને ખબર પડતી હોય, સીધું ખબર પડતી હોય, પણ આ શોધી દેવાનું. તો 7 માઇનસ 2 બરાબર કેટલા? 5. તો આ રીતે આપણને એ અને ડી મળી ગયું. હવે બીજું શું આપ્યું છે? તો 10 પદ સુધી, એટલે આપણને એન પણ આપી દીધો છે. એન કેટલા આપ્યા છે? 10. આટલું આપણી પાસે છે ભાઈ. હવે યાર આટલું હોય એટલે દાખલો એમને એમ સોલ્વ થઈ જાય. કેમ? કેમ કે આપણી પાસે સૂત્ર છે. સર આ સૂત્ર ક્યાંથી લાયા? ચોપડીમાં આપ્યું છે અને મારા પીડીએફમાં પણ આપ્યું છે, બરાબર? હવે આમાં બે સૂત્ર છે આપણી પાસે, તો આ બી એક કન્ફ્યુઝન છે. સૂત્ર કયું લેવું? પહેલું સૂત્ર લેવું કે બીજું સૂત્ર લેવું? તો આપણા પાસે જે સાધનો હોય એ સાધનોનો ઉપયોગ કરીને આપણે કંઈક બનાવવાનું હોય, બરાબર છે? તો સ્વાભાવિક છે આપણે એ જ વસ્તુ બનાવી શકીશું જે પ્રમાણે સાધનો છે. તો આપણી પાસે એ છે, ડી છે, એન છે, તો આનો ઉપયોગ કરીને આપણે કયું સૂત્ર લેવું જોઈએ? પહેલું સૂત્ર લેવું જોઈએ. કયું સૂત્ર? એસએન વાળું. આ એસએન બરાબર એન અપોન ટુ કૌંસમાં 2a plus n minus 1 into d, બરાબર છે? આ સૂત્ર આપણે લેવું જોઈએ. ઓકે, તો સર બીજું સૂત્ર ક્યારે લેવાનું? લાસ્ટ પદ આપ્યું હોય, એટલે કે છેલ્લું પદ આપ્યું હોય, અંતિમ પદ આપ્યું હોય ત્યારે બીજું સૂત્ર લેવાનું. મેં લખ્યું છે અહીંયા જો, બરાબર? હવે કિંમતો મૂકી દઈએ. આપણે કેટલા પદ સુધીનો સરવાળો શોધવાનો છે? 10 પદ સુધીનો. તો એની જગ્યાએ 10, અહીંયા પણ લઈશું 10 ભાગ્યા 2, બરાબર? એની જગ્યાએ કેટલા આવશે ભાઈ? 2 આવશે. એનની જગ્યાએ ફરીથી 10 માઇનસ 1 અને ડીની જગ્યાએ આવશે 5. લો, આ તમે કિંમત મૂકશો એટલે તમને આરામથી જવાબ મળી જશે. 10 ને 2 વડે ભાગીશું તો 5, આ બંનેનો ગુણાકાર થઈ જશે 4, આ બંનેની બાદબાકી થઈ જશે 9. એને આપણે 5 વડે ગુણવાનું છે. ગુણીએ છે, ઉતાવળ ના કરો. સ્ટેપની ગણતરી કરતી વખતે હંમેશા સ્ટેપ વાઇઝ જાઓ. આપણે પગલાં ચડતા હોઈએ છીએ અને પગલાં જ્યારે ઉતરતા હોઈએ છીએ સીડીઓથી, તો તમને ખબર છે કે જો વચ્ચે એક પગલું ભૂલી જઈએ તો પડવાના ચાન્સીસ વધી જાય છે. એવી રીતે ગણિતની અંદર બી દાખલો ગણતી વખતે સ્ટેપ્સને ફોલો કરો, બરાબર? કેમ કે એક બી પગલું ભૂલશો ને તો ભૂલ પડવાની સંભાવના વધી જશે. તો 9 પંચા 45, બરાબર? હવે 5ને હું એમને એમ રહેવા દઉં, આ બંનેનો સરવાળો કરું તો આ થઈ જશે 49, અને 49ને હું 5 વડે ગુણી દઉં તો 50ને 5 વડે ગુણીએ તો 250 થાય. એમાંથી એક 5 માઇનસ કરી દઉં એટલે 245. તો 49ને 5 વડે ગુણવાથી આવશે 245. એટલે પ્રથમ 10 પદ સુધીનો સરવાળો જે છે એ થશે 245.